તો અમરેલી જિલ્લાના વડીયાના સુરવો એક ડેમમાં પાણીની પુષ્કળ આવક જોવા મળી છે. ત્યારે ઉપરવાસમાં અનરાધાર મેઘમહેરને લઈને ડેમમાં નવા નીર જોવા મળ્યા. ત્યારે તોરી, રામપુર અને ખાંખીજડિયા જેવા ઉપરવાસના ગામોમાં સારો વરસાદ પડ્યો. ત્યારે સારો વરસાદ વરસતા સુરવો એક ડેમમાં પાણીની સપાટીમાં એક ફૂટનો વધારો જોવા મળ્યો છે. ત્યારે હાલ સુરવો એક ડેમની પાણીની કુલ સપાટી દસ ફૂટે પહોંચી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરવો એક ડેમમાં પાણીની સપાટી વધવા પામી છે. અમરેલીના વડીયાના સુરવો એક ડેમમાં ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને પાણીમાં પુષ્કળ આવક જોવા મળી. ત્યારે અનરાધાર મેઘ મહેરને લઈને ડેમમાં નવા નીર આવ્યા છે. તો તોરી, રામપુર અને ખાખીજડિયા જેવા ઉપરવાસના ગામોમાં સારો વરસાદ પડ્યો. ત્યારે સારો વરસાદ વરસતા સુરવો એક ડેમમાં પાણીની સપાટીમાં વધારો જોવા મળ્યો. ત્યારે ડેમમાં પાણીની સપાટીમાં એક ફૂટ જેટલો વધારો જોવા મળ્યો છે. ત્યારે હાલ સુરવો એક ડેમની પાણીની કુલ સપાટી દસ ફૂટે પહોંચી છે. મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીમાં સુરવો એક ડેમમાં પાણીની પુષ્કળ આવક જોવા મળી. ત્યારે ઉપરવાસમાં વરસાદને લઈને ડેમમાં નવા નીર આવ્યા.